બનાસકાંઠા જિલ્લાના એલસીબી પોલીસે દાંતા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી બે ઇકો ગાડીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ સાથે મળી કુલ આઠ લાખ સિત્તેર હજાર નવસો વીસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ, કચ્છ ભુજ તથા પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક જિલ્લાનાઓએ દારૂ જુગારના ગુનાઓ શોધી કાઢવા સૂચના આપવામાં આવી હતી. જે અંતર્ગત જિલ્લા એલસીબી પીઆઈ એવી દેસાઈના માર્ગદર્શન હેઠળ એલસીબી પોલીસ સ્ટાફ સાથે તા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમીને આધારે રંગપુર ગામની સીમા નાકાબંધી કરેલ. દરમિયાન પાયલોટિંગ કરનાર ઇકો ગાડી તથા ભારતીય બનાવટનો વિદેશી દારૂ બિયર ભરેલ અન્ય ઇકો ગાડીમાંથી ગેરકાયદેસર અને વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પડાયો હતો. ઇકો ગાડીમાંથી આઠસો ચાર દારૂ અને બિયરની બોટલો મળી આવી હતી. પોલીસે કુલ બે લાખ પાંસઠ હજાર નવસો વીસના વિદેશી દારૂ સહિત બે ઇકો ગાડી, એક મોબાઈલ મળી કુલ આઠ લાખ સિત્તેર હજાર નવસો ને વીસના મુદ્દામાલ જપ્ત કરેલ છે. પોલીસે પાયલોટિંગ કરનાર ઇકો ગાડીનો ચાલકને પણ પકડી પાડ્યો છે. તો ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલ, બિયર ભરેલ ઇકો ગાડીનો ચાલક ગાડી મૂકી ફરાર થઈ જતા તેને ઝડપી પાડવા તપાસ હાથ ધરી છે. પોલીસે પાયલોટિંગ કરનાર ઇકો ગાડીનો ચાલક બીજલ સીડ શાંતુજી વાઘેલાને ઝડપી પાડ્યો હતો. ત્યારે આ કામગીરી જિલ્લા L C B P I A V Desai, P S I S J Parmar, head constable Dilipsinh Daliji દ્વારા કરવામાં આવી હતી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.